बचपन का प्यार मेरा भूला नहीं जाना रे। જાનેમનની બાપ, બેસ બેસ. બદમાશ, તું તો બદમાશ જ રહેવાનો. હવે આપણે હાજરી પૂરી. લાલ જોગી, લાલ જોગી નો મેળો લાગ્યો શિવજી. હવે આપણે હાજરી પૂરીશું. બંકો હાજર છે?
બંકો હાજર સાહેબ. બંકાને ભમાવાની બહુ આદત છે. પહેલથી બે ત્રણ કેસો થયેલા.
ભમાવાળી, બેસ બેસ. પુષ્પા હાજર છે?
પુષ્પા હાજર સાહેબ. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે કે ફાયર હમે.
ફાયર વાળી. બદમાશ હાજર છે?
હાજર છું સાહેબ. મેરા બાપ भी बदमाश था, मैं ही बदमाशी हूँ.
તેરા બાપ તો શરીફ હે, તું બદમાશ હે. રાજુ હાજર છે?
હાજર જ છું સાહેબ. સાહેબ, એક વાત બોલું?
એક નહીં, બે બોલ.
जूस पिला दो, मौसमी का फूलों से मेरा.
આ તગારું રહ્યું, પાણી પી લે જ્યુસ વાળી.
હો સાહેબ.
રોકી હાજર છે?
રોકી હાજર છે સાહેબ.
કાળુ કબાડી હાજર છે?
હાજર જ છું સાહેબ.
ભૂરો ભરાડી હાજર છે?
હાજર જ છું સાહેબ.
છગન બગન હાજર છે?
છાપરામાં લગન.
ખતરા હાજર છે?
ખચરા રે ખચરા રે, મેં આઈ કમીના સર.
અંગ્રેજીની વખત મેં આઈ કમીના સર, મેં આઈ કમીન સર.
હા સાહેબ.
અંગ્રેજીની તો પથારી ફેરવી નાખી છે. રાજુ, તારે કેમ ભણવા નતો આવ્યો?
સાહેબ, દુઃખ ભરી વાર્તા છે સાહેબ, નહીં કહેવરાય મારાથી સાહેબ.
એવી શું છે દુઃખ ભરી વાર્તા, મને તો કે.
સાહેબ, હું આવતો હતો ને સાહેબ, નહીં કહેવાય સાહેબ.
ક્યાં કે?
સાહેબ, આવતો હતો ને ત્યારે મારા પગના નીચે કીડી મરી ગઈ, એટલે હું કીડીના દાંતમાં ખીચડી ખાવા ગયો હતો સાહેબ, એટલા માટે હું નહીં આવી શક્યો સાહેબ.
હા હા. હવે આપણે પ્રશ્નોત્તરી કરીશું. વિરોધી શબ્દ. પુષ્પા, ઊંચું તો?
સાહેબ, ઝુકેગા નહીં સાલા.
ઊંચું તો નીચું.
બંકા, ઘટના અને દુર્ઘટના એટલે શું સમજાવ.
સાહેબ, ભૂકંપ આવે ને શાળા પડી જાય તે ઘટના, અને દુર્ઘટના એટલે કે સાહેબ તમે ભણાવતા હોય, તમારી ઉપર દિવાલ પડી જાય તે દુર્ઘટના.
રોકી, તને ભેંસ ઉપર નિબંધ લખી આવવાનું કે તો લખી આવ્યો?
સાહેબ, બે દાડાથી મથું છું પણ ભેંસ ઊભી રહેતા તેના પર બેસીને નિબંધ લખું ને.
તારા કોઈ ભેંસ ઉપર બેસીને નિબંધ લખવાનો હતો કે ભેંસ ઉપર? સૌથી મોટું તળાવ કયું છે કાળુ કુમાર?
પેલું રહ્યું ને આપણું પેપડિયું તળાવ.
આજે આપણી શાળાનું ઇન્સ્પેક્ટર કરવા સાહેબ રહ્યા છે.
સાહેબ, ઇન્સ્પેક્ટર નહીં, ઇન્સ્પેક્શન.
હા હા.
રામ રામ.
રામ રામ, આવો.
આજે હું તમારી શાળાનું ઇન્સ્પેક્શન કરવા આવ્યો છું. તમારા બાળકોને ચાર પાંચ પ્રશ્ન પૂછીશ.
હા, પૂછો પૂછો.
બાળકો, લંકાપતિ રાવણને કોણે માર્યો હતો?
સાહેબ, હું બોલું?
હા, બોલ.
સાહેબ, તમારી માની સોગન, મેં લંકાપતિ રાવણને નથી માર્યો. મારા લંકાપતિ રાવણ અને લંકા સાથે કોઈ સંબંધ જ નથી. હું તો પાણી પીવા ગયો હતો, તમે કે આ સાહેબે માર્યો હશે.
મારી માની નહીં, તારી માની ખા. મેવાડા ગામમાં કેટલી શાળાઓ આવેલી છે અને કઈ કઈ?
સાહેબ, હું બોલું?
હા, બોલ.
આપણી આ પ્રાથમિક શાળા અને પ્રાથમિક શાળાના બાજુમાં ગૌશાળા. સાહેબ, તમને ખબર હોય તો કયો બીજી.
ના, બે બે છે. સૌથી વધુ બટાકા ક્યાં જોવા મળે છે?
સાહેબ, હું બોલું?
હા, બોલ.
સૌથી વધારે બટાકા જોરા કાકાની દુકાનમાં જોવા મળે છે.
જોરા કાકા વાળી ભેંસ. મોટામાં મોટા દેવ કયા છે?
સાહેબ, હું બોલું?
હા, બોલ. આ દે બેસ. બૈરાને અંગ્રેજીમાં શું કહેવાય?
સાહેબ, હું બોલું?
હા, બોલ.
સાહેબ, બૈરાને અંગ્રેજીમાં બોલો કે ગુજરાતીમાં બોલો, બૈરો તો બૈરો જ રહેવાનો ને, એને ક્યાં સંભળાવવાનું છે?
બેસ બેસ. સાહેબ, તમને શું લાગે છે, તમારા બાળકોએ સાચા જવાબ આપ્યા છે?
હા, સાચા જવાબ આપ્યા છે.
આ કુવામાં કઈ નહીં ને હવાડામાં શું આવે? એકે સાચો નહીં, બધા ખોટા છે.
બધા જ સાચા છે.
એકે સાચો નહીં. આ હવે તો હું તમારી શાળાનું ઇન્સ્પેક્શન કરીને જાઉં છું. હાલ તો તમારા બાળકોને ઢેફાળાય નથી આવડ્યા. મહિના પછી આવું એટલે આવડવું જોઈએ બધું.
આવજો સાહેબ.
સાહેબ, બતી આવજો.
સારા લોકો, તમે તો મારું નાક કપાવી દીધું છે.
સાહેબ, તમારું નામ તો એમનું એમ જ છે.
હવે હું તમને પ્રશ્નધારી કરીશ. કાળુ કબાડી સૌથી મોટા દેવ કયા છે?
મહાદેવ.
મહાદેવ નહીં, મહાદેવ. મહાદેવ બોલ.
મહાદેવ.
સૌથી મોટું પાન કયું છે?
સાહેબ, હું બોલું?
હા, બોલ.
ઠંડા પાન.
ઠંડા પાન નહીં, કેમનું પાન. ટીવી સેક્શનનું કયું છે?
સાહેબ, હું બોલું.
હા, બોલ.
ચાલીસ નગર.
ચાલીસ નગર નહીં, વીસ નગર. સૂર્ય ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે?
સાહેબ, હું બોલું.
હા હા બોલ.
ઢાંકણિયા મહાદેવના મંદિરની પાછળથી ઉગે છે અને મંત્રીના ઘરની પાછળ આથમે છે.
એમ નહીં, પૂર્વ દિશાથી ઉગે છે અને પશ્ચિમ દિશાએ આથમે છે. મેં તમને કાલે કવિતા તૈયાર કરવા કી- કીધી હતી, કરી આવ્યા? બોલ પુષ્પા.
ઉતેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મદક બરફી.
આવી કોઈ કવિતા હોતી હોય? બોલ બંકા.
એ હાથ.